જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ પડતા શહેરવાસીઓને બફારામાંથી મુક્તિ મળવા પામી છે. કેશોદ શહેર તાલુકામાં ભારે પવન ફૂંકાવાની સાથે અચાનક હવામાં પલટો આવી જતા વરસાદ શરૂ થયો હતો. ધૂમધકતી ગરમી અને બફારાના ઉકળાટ વચ્ચે મેઘસવારી આવી પહોંચતા શહેરીજનોએ ખુશી વ્યક્ત કરી હતી. તો પ્રથમ વરસાદ પડતા બાળકો અને યુવાનોએ પણ નાહવાનો આનંદ લીધો હતો. તો કેશોદ શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો હોવાથી ખેડૂતોમાં ખુશી છવાઈ જવા પામી હતી. તો અડધા કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને વાદળછાયું વાતાવરણ હોવાથી હજુ વરસાદ પડવાની સંભાવના પણ વ્યક્ત કરાઈ હતી. જોકે આ મામલે હજી સુધી કોઈ જાનહાની કે નુકસાનની માહિતી મળવા પામી નથી. અનિરુદ્ધ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.